તો રાજ્યમાં કયા કયા જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે તેની ઉપર એકવાર નજર કરીએ. હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે ત્યારે એલઈડીના માધ્યમથી જાણવાનો પ્રયાસ કરીશું. આજે કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે તેની વાત કરીએ તો સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે, એટલે કે અતિ ભારે વરસાદ આ જિલ્લાઓમાં વરસી શકે છે. તો આજે કયા જિલ્લામાં યલો એલર્ટ છે તેની વાત કરીએ. પંચમહાલ, દાહોદ, નવસારીમાં યલો એલર્ટ અપાયું છે. દમણ, દાદરા અને નગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ ત્રણ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે, જ્યારે અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, મહેસાણામાં યલો એલર્ટ અપાયું છે. પંચમહાલ, દાહોદ, નવસારી અને વલસાડમાં પણ વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ યલો એલર્ટ વરસાદનું હવામાન વિભાગે આપ્યું છે. તો રાજ્યમાં કયા કયા જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે તેની ઉપર એકવાર નજર કરીએ. હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે ત્યારે એલઈડીના માધ્યમથી જાણવાનો પ્રયાસ કરીશું. આજે કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે તેની વાત કરીએ તો સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે.